Good morning, જય દ્વારકાધીશ અને બધાને જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? આપણા લોકમાં સ્વાગત છે. અને આજે તારીખ છે 25/12/2024, એટલે કે ક્રિસમસ, એટલે કે નાતાલ, ખ્રિસ્તીઓનો તહેવાર. આપણા દેશમાં છે ને આ નાતાલનું મહત્વ એ ઉજવે છે હવે, નકર આ તહેવાર છે ને વિદેશમાં આનું બહુ મહત્વ ખ્રિસ્તીઓનું આ નાતાલનું. તો એ આજે જાહેર રજા છે, આજ બધે જાહેર રજા છે. અને નાતાલનું મહત્વ શું છે કે ખ્રિસ્તી અને એક તહેવાર છે, એમાં એમ કહે છે કે સેન્ટા ક્લોઝ આવતા અને એના બાળકો હાટું ગિફ્ટ લઈ આવતા. અને વિદેશમાં તો શું કરે, એ નાના બાળકો ક્રિસમસ ટ્રી લગાડે, ટ્રી આવે ને ક્રિસમસ ટ્રી લગાડે ને એમાં પછી ગિફ્ટ ટીંગાડી દે. પછી એના મા બાપ હોય ને પોતે સેન્ટા ક્લોઝ બને અને સવારમાં છે ને સાંજે એને બાળકોને ગિફ્ટ, એટલે બાળકોને એમ થાય કે સેન્ટા ક્લોઝ આવ્યા હતા અને ગિફ્ટ દઈ ગયા. વિદેશમાં બહુ મહત્વ હોય, પાર્ટી જોરદાર. આપણે ત્યાં ઓછું છે, ક્રિસ્તીઓ તો એટલે બધાને મેરી ક્રિસમસ. અને બંને લોકમાં આવી રીતે કંઈક મહત્વ છે નાતાલને, મને ખબર છે. આજ 25 તારીખ છે અને આજનો આપણો શેડ્યુલ જોઈને બધા ઘેરે થઈ, ઘરેથી બધા હું વાડીએ હું કામકાજ ચાલે છે જોઈ, હું કામકાજ કરવાનું છું, એટલે બંને લોકમાં. અને શિયાળો એટલે જમાવટ કરી ગયો, અટાણે તો કોટે કાઢ્યા નથી, એટલે જોરદાર વિન્ટર ચાલુ છે, અટાણે ઠંડી એવી છે જોરદાર. એટલે બન્યા રહ્યો લોકમાં. હાલો જાય વાડીએ. આપણે આવી ગયા વાડીએ અને વાડીની વાત કરીને તો જો આપણે ઘઉં જોવો અટાણે, આ છે આપણા ઘઉં. અને હમણાં છે ને આમાં બતાવું, જોઈ લાજો પછી કહું. ઘઉં છે અને આમાં જો ઓલું ઝીણો ઝીણો ગોળ પાંદડા ખોળ દેખાય છે ને, એમાં છાંટવી છે દવા. દવા હમણાં છાંટવાની, 2-3 દીમાં દવા છાંટવી છે. બધા ઉગ્યું છે, સીલ બળેલાની દવા કહે ને એ છાંટવી છે. અને ઘઉં કારણ કે સારા એમ ઠંડી હોય ને એના ઘઉંનું ઋતુ બહુ મસ્ત મજા આવે, મસ્ત આવે. આ જાહેરને છે ને, જાહેરને થોડીક ઠંડી લાગી જાય, આને નો વાંધો આવે. ઘઉંને તો બહુ સારું રહે, ઘઉંનો ગ્રોથ એ સારો. આ દવા છાંટશું ને એટલે આ બરી જાય. દવા છાંટીને તાત્કાલિક પાણી હાલતું કરી દેવું ત્રીજું. અને ઠંડી એટલે જોરદાર છે આમ તો. જો અને અહીંયા અમારા અંકલે જાહેર વટવી નાખી છે, હુકવણી કરી નાખી છે, તો કેવી મોટી જાહેર હતી બધી. પણ છે ને ચીકુમાં મોડું છે, નકર ચીકુના ચાલુ થઈ જાય, પણ ચીકુનું બહુ મોડું છે. હમણાં ચીકુ પોરા અટાણે આવક ચાલુ થઈ ગઈ છે, પણ શું થયું હોય ને વરસાદ વધી ગયો હોય, શું થયું હોય, નકર ચીકુનું છે ને એ થોડા થોડા ઉતારો ચાલુ થઈ, ઓછો થઈ ગયો ઉતારો.
આ ઘઉંમાં અમે દવા છાંટી પાણી શરૂઆત કરી જ દેવાની છે. બાજુવાળાને આગળ શું છે એ બતાવું તમને. અમે જાહેર જોઈ લ્યો જાય, પછી ઝીંઝવો જોવો. અટાણે તો બહુ મજા આવે એવું છે. હજી તો છે ને કાતરા જેવું થઈ ગયું કે આગાહી છે વરસાદની. આ ન થાય તો સારું, કારણ કે બધે ખેડૂતને નુકસાન જ છે ને કાયમી માટે. જોઈ લ્યો જાહેર કેમ હતી. હા ભાઈ હતી હાઈતમ ઉપર વાવી હતી, મોટી થઈ ગઈ, ના હુકવણીઓ કરવાની. અને ઝીંઝવો એવો થઈ ગયો છે. કોણ છે ને અમે રેકોર્ડ કર્યો. આ વાડીમાં અમારે કાંઈ લીલાડો નથી આ નવાણમાં. બાકી અમારે લીલાડો હોય હોય ને હોય, કારણ કે આપણી પાસે કાંઈ નથી અટાણે ઢોર. હવે કમિંગ સૂન છે, લેવા છે ફાઇનલ છે. એક લેવું છે ગમે એ વસ્તુ, તો ભેંસ કે ગાય. અને ઝીંઝવો તો અમારે ઝીંઝવો કાકા નહીં છે. કેમ જાય મો શિયાળામાં છે ને આનો વાટ બહુ ઓછો આવે. આનો જો કેવો મસ્તીનો ઝીંઝવો થઈ ગયો. અને એક અમારે બાજુમાં ખેતર છે ને, એડા ઊભા છે કે એમ કે વાહ ભાઈ વાહ, એડા એટલે એડા છે, કાંઈ ઘટે નહીં એરંડા. એ આગળ બતાવું તમને, બન્યા રહેજો લોગમાં. હાલો, ઝાકર જેવું આવી ગયું છે, ઝાકર જેવું આમ તો તુખેડ થઈ ગયું છે. 26, 27, 28, 2-3 દીની આગાહી છે વરસાદની. પવન એટલે મસ્તીનો ઉપર ભોર હોય છે, ભોર પાણી હોય ને એ કારણે થોડાક ઓછા થઈ જાય, હેઠા વહી જાય, ભોર હોય છે ને એટલે. જાય જોઈ લો, આપણે પેલી વાડી આવી હતી, હવે ગંધરી હતી, એ તો પાણી વગર પડી ગઈ હતી. તો તમને કહેતો હતો હમણાં બાજુ એડા છે, તો એડા થઈ ગયા તમે કેમ જાય છે એડા. આમાં છે ને આજકાલ ચોમાસું મોલ કાંઈ જીઓ નહોતો, પછી અહીંયા વાવ્યા હતા હાઈતમ, પછી એડા માથે વરસાદ થઈ ગયો તોય બે કદી એડા કેમ જાય જઈ ગયો. હજી તો આને વધમાં એવા છે ને લૂમું આવવા માંડી છે, જોરદાર એડા છે એરંડા. અને આ એના ઘઉં છે. ચીકુમાં કાંઈ નથી પણ બગીચામાં છે. અને આ ઘઉં મોડા છે, તો આમાં 5 ચીકુ નાખી દીધેલ છે. બગીચો કરવાનો વિચાર છે આમાં. આમાં વાર લાગશે, 5 વર્ષ થાય.
હરિયાળી હરિયાળી થઈ ગયું બધે. હા, શું આવે મહારાજ અહીંયાથી આવી ગયા ને અમારે છે ને અહીંયા ડોફો કોઈ દી તડકો આવતો જ નથી. એ ડોફો તડકો આવતો જ નથી અમારે કાયમ માટે. અમારે છે ને તડકો વાંથી આવે છે, એટલે શિયાળામાં છે ને અમારે ફૂલ ઠંડુ રહે, પણ અહીંયા ઊભાઈ નહીં એવી ઠંડુ થઈ ગઈ લાદી. કોઈ દી ડોફો અહીં તડકો જ નથી આવતો. હા, એટલે હા, અને વાતાવરણ મસ્તીનું થયું, થોડું થોડું કાતરો તૂટ્યો છે. અને આજ છે ને અમારે 25મી ડિસેમ્બર પેથલજી બાપા ચાવડા છે જુનાગઢ જિલ્લામાં મારે નામ છે આહિરમાં. ત્યાં છે ને છોકરાઓને મોટો મોટી હોસ્ટેલ છે, ત્યાં છોકરાઓને મળવાનું હોય અને કંઈક જમણવાર હોય અને કંઈક મોટો છોકરો હતો ને સુભાષ, એનો કંઈક હોય તિથિ હોય તો એ ખબર નથી કે એનો જન્મદિવસ એ આપણને ખબર નથી, પણ આજ બહુ હોય અને માણસ છે ને જમવા હાટું જેને આ છોકરીઓનું ભણતા હોય તો બરોબર, કારણ કે મોટો મોટી હોસ્ટેલ છે જુનાગઢમાં, ત્યાં જાય સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, બીજા પણ જાય ખાવા હાટું. હું એક ફેરે ગયો તો ખાવા ભાઈ, તે દિન આપણે પગે લાગે જમવામાં કોઈ દી ત્યાં જવાનું ત્યાં ટ્રાફિક એટલે વાત જવા ત્યાં છે ને શિયાળાના પૈસા ત્યાં અડદિયા અને જમાડે એવું. જવાહરભાઈ ચાવડા છે ને તારું નામ છે, અટાણે એ બધું હેન્ડલિંગ કરે છે. અને જવાહરભાઈ પેથલજી બાપા તો વયા ગયા છે, એટલે ત્યાં છે ને જમાવટ હોય અને ગામમાં એને કોઈ નથી. આગળ નીકળ્યો હતો ને બધા એને હોસ્ટેલે વહી ગયા છે, જમણવાર હોય બધા કરતા.
સંસ્કૃત કાર્ય સાંજે પાછો કાર્યક્રમ હોય.
હવે કેટલું માણસ જાય આપણા ગામમાંથી?
ગામમાં જ જાજા હોય જતા હોય બહુ મને ખબર નથી.
અરે ગામમાં માણસ જ નથી એમ કહી તું.
આપણે કોઈ દી ગયા ન હોય, આપણે
હું એક ફેરે ગયો તો ભાઈ, જય સીતારામ, કોઈ દી જવાય જ નહીં. ખાવા હાટું કોઈ દી ઉતાવળ નહીં કરવાની ક્યાંય, એ જમવા હાટું જ જાય. અડદિયા હોય સ્પેશિયલ શિયાળાના, એટલે આપણે કોઈ દી જતા જ નથી. ને આ ગામમાં કોઈ માણસ નથી, બધા ત્યાં છે, આખા જુનાગઢ જિલ્લાના બધા ત્યાં હશે, છોકરાઓ ભણતા હશે ને મળવા આવ્યા છે. મોટામાં મોટી હોસ્ટેલ છે પેથલજી બાપા એના છોકરાના નામની, જે સુભાષ છે ને એના નામની બનાવેલી છે સુભાષ એકેડેમી. હોસ્પિટલ એવડી છે એનું. અને અમારે છે ને જો વિન્ટરમાં હવે રોટલાનું બધું સ્થળ ફરી ગયું છે શિયાળામાં. અહીંયા સુલોનું બધું આવી ગયું છે હવે ઢારિયામાં. જમણવારે બધું એમાં ઢારિયામાં હોય સાંજે. અમારે તો એટલે ગુલાબ છે ને ગુલાબ એ હવે પાછું ફૂટ્યું છે ને આ કંઈક નવીન છે એ ખબર નથી. અને વાતાવરણ થઈ ગયું છે મસ્તીનું વેધર. મોટો તો ઓઢીને સૂતો છે, ઠંડી લાગે છે. અને અટાણા શાક થાય છે ઊંધિયું, શિયાળાનું ઊંધિયું. અને સામંતભાઈ હજી ગયા છે વાડીએ, આવે પછી કંઈક કઈ એકાદું કંઈક ભજન છે, લોકગીત છે બોલે. એટલે બંને લોકમાં જમવાનું મોડું થાય છે.
અને હાવ એટલે હાવ નિરાશ છે ગામમાં, કોઈ એટલે કોઈ છે નહીં, બધા ગયા છે હોસ્ટેલે. સાંજે હોય ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમને, મોટા મોટા નેતા આવતા હોય, ઘણા આવતા હોય. એક વાર આપણે ગયા હતા એ ટ્રાફિક એટલે વાત જવા દો જમવામાં, એકદમ ધોરીને તમે દેખાવ નહીં, એટલે ઢોરને કેમ ધક્કા મારે, ધક્કા મારીને અંદર નીકળી જાઓ, કાઢી નાખે, આવી રીતનું છે.